adikham gujarat Mahisagar સમાચાર ખાનપુર તાલુકાથી. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મૈયાપુર ગામે શ્રી નિલકંઠેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિવત રીતે ધામધૂમપૂર્વક શુભારંભ થયો છે. સમસ્ત મૈયાપુર ગ્રામના ગ્રામજનોના સહયોગથી આયોજિત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજરોજ પંચાંગ કર્મ, કુટીર હોમ, મંડપ પ્રવેશ, શોભાયાત્રા, સ્નપનવિધિ, મહાઅભિષેક, સાયમ આરતી સહિત મહાપ્રસાદીના કાર્યક્રમો યોજાશે. બીજા દિવસે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રાતઃ પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા, ઉત્તર પૂજન, બલિદાન બાદ પૂર્ણાહુતિના બાદ મહાપ્રસાદીના કાર્યક્રમો યોજાનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના બહાર વસતા સ્થાનિકો ઉત્સાહભેર જોડાયા છે. હાલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ જામ્યો છે.
દો પાણી રેમમાં મૂર્તિના ઘૃત મિલિત પંચામૃતેન અભ્યુજ્ય. હવે પેલી થાળી છે એને થોડી બાજુ પર લઈ લે અને એ થાળી આગળ મૂકી દે. મયુર, એક પંચામૃતની ચમચી ભરી અને બધી જ મૂર્તિઓ ઉપર ચડાવી દે. આસનાર્થે
અક્ષતાન સમર્પયામિ.
દિલીપભાઈ, કલશ કલશાર્ચન પ્રત્યક્ષ કરા. પુષ્પે નમઃ.
પુષ્ટિમાવાયામિ સ્થાપયામિ.
ઓમ તુષ્ટે નમઃ.
પુષ્ટિમાવાયામિ સ્થાપયામિ.
ઓમ આત્મના કુલાંબિકા રેમ કાત્યાયન્યૈ નમઃ.
કાત્યાયનીમાવાયામિ સ્થાપયામિ. વિવૃતાંતો ભરીમવે
સોમાવદંત સોમેન સહરાજ્ઞા
તસ્મૈ ગૃણોતિ બ્રાહ્મણસ્તઘો રાજન વારયામસि.
આજગ્રકલજમ મહી.
આવાયામિ સ્થાપયામિ.
ઓમ દેવસેનાય નમઃ.
દેવસેનામાવાયામિ સ્થાપયામિ.
ચોખા લેવાના અને પેલો એ પુષ્પ રાખીને પગે લાગવાનું છે.
પગે લાગવાનું.
ડાબા હાથમાં ચોખા રાખો અને ભાઈઓએ ચોવીસ વખત ચોખા ત્યાં તમારા પડિયાની અંદર વધાવવાના.
અગ્નિતારણાર્થાય મૂર્તિનાં શુદ્ધિહેતવે.
પાણીની ચમચી ભરી રાખવાની. યસ્ય પ્રાણપતિ મંગલ્ય બ્રહ્મા વિષ્ણુ સિદ્ધાસી આંબીજમ નિમ શક્તિ ગ્રીવિકલકમ આશા ગણેશાદિ મૂર્તિનામ
પ્રાણ પ્રતિષ્ઠા બને.
અનેન પદિમ માનસોપચાર પૂજા આખ્યાન કર્મ ગણેશાદિ પ્રધાન સહિત સ્થાપિત દેવતા પ્રિયતાન અધ ગણપતિમ ધ્યાયેત. પંદર વખત ઓમ મંત્ર બોલી જાઓ જોરથી. બોલો જોરથી ઓમ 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 ઓમ.